જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ભક્તો, રાત્રે સુતા સુતા તમારી નાભી પર હાથ મૂકીને ખાલી આ બે શબ્દ બોલી દો. આ બે શબ્દ બોલ્યા પછી આખી દુનિયા તમારા પગમાં આવીને પડી જશે. હા મિત્રો, તમે એટલું બધું ધન કમાશો કે તેને સંભાળવું પણ તમારા માટે મુશ્કેલ થઈ પડશે. તમારી સાત જન્મની ગરીબાઈ દૂર થઈ જશે. જી હા મિત્રો, કારણ કે તમારી નાભી તમારું ભાગ્ય બદલવાની ચાવી છે. મિત્રો, તમારા જીવનનું સૌથી મોટું રહસ્ય તમારી નાભીમાં જ છુપાયેલું છે અને આજ એ સ્થાન છે જ્યાંથી ભગવાન વિષ્ણુની નાભીમાંથી કમળ નીકળ્યું અને બ્રહ્માજી પ્રગટ્યા હતા અને તે જ નાભીમાંથી આખી સૃષ્ટિની રચના થઈ. તો મિત્રો, તમારું ભાગ્ય પણ આજ નાભીમાંથી બદલાશે. બસ મિત્રો, તમારે ફક્ત રાત્રે સુતા સુતા નાભી પર હાથ મૂકીને આ બે ચમત્કારી શબ્દ બોલવાના છે. પછી તમે જુઓ, તમને આ બ્રહ્માંડની બધી ખુશીઓ મળશે. પછી ભલે તે ધન દોલત હોય, પરિવારનું સુખ હોય, દાંપત્ય જીવનનું સુખ હોય કે પછી સંતાનનું સુખ હોય, તો એ બધું જ તમને મળશે. તેમજ તમારા જીવનના બધા કષ્ટોથી તમને છુટકારો મળી જશે. જી હા પ્રિય દર્શક મિત્રો, તમે ક્યારે સપનામાં પણ નહીં વિચાર્યું હોય એવું જીવન તમને મળી શકે છે. હા મિત્રો, માતા લક્ષ્મીની એવી કૃપા તમારા પર થશે કે તમે જ્યાં જ્યાં હાથ મૂકશો ત્યાંથી ધન વરસવા લાગશે. અને મિત્રો, જ્યારે માતાના ગર્ભમાં બાળક વધે છે તો તે બાળકને પોષણ તેની નાભીમાંથી જ મળે છે, એટલે કે માતાની નાભીમાંથી જ બાળકને પોષણ મળે છે. જીવનનો પહેલો દરવાજો પણ નાભી જ છે. મિત્રો, જ્યારે તમે નાભી પર હાથ મૂકશો અને આ બે ચમત્કારી શબ્દ બોલશો તો મિત્રો, તમારી આખી ઊર્જા અને એકાગ્રતા ત્યાંથી જ કેન્દ્રિત થશે અને બ્રહ્માંડની બધી શક્તિઓ તમારી ઝોળી ભરી દેશે, તમારા જીવનના કષ્ટો દૂર કરી દેશે. તો આવો મિત્રો, જાણી લઈએ કે આખરે નાભી પર હાથ મૂકીને કયા બે શબ્દ બોલવાના છે જેનાથી તમારા જીવનમાં આવતા બધા કષ્ટોથી તમને મુક્તિ મળશે. જુઓ મિત્રો, એક માણસ ધન કમાવવા માટે અને પોતાનું જીવન વ્યવસ્થિત રીતે ચલાવવા માટે દિવસ અને રાત મહેનત કરે છે. તે દિવસ અને રાત મજૂરી કરે છે અને પૈસા કમાવવા માટે નાના મોટા જુગાડ પણ અપનાવે છે. પણ ઘણીવાર માણસને એટલું મળતું નથી જેટલી તે મહેનત કરે છે. ઘણીવાર દરેકના જીવનમાં લક્ષ્મી માતા એટલી કૃપા નથી વરસાવતા. તેમજ મિત્રો, કેટલાક લોકોને તો બે ટંકના ભોજન માટે પણ તરસવું પડે છે, કારણ કે તેમના પર માતા લક્ષ્મીની કૃપા નથી હોતી, તેમના પર બ્રહ્માંડની શક્તિઓ મહેરબાન નથી હોતી. એટલે પછી ભલે તે ગમે તેટલી મહેનત કરે, ગમે તેટલા જુગાડ અપનાવે કે ભાગદોડ કરે, પણ કોઈ ફાયદો નથી થતો. પણ જો એવામાં કોઈ ખાસ ઉપાય કરી લેવામાં આવે તો મિત્રો, તે વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે. તે વ્યક્તિ પર પણ માતા લક્ષ્મીની કૃપા શરૂ થઈ જાય છે.
તો હવે મિત્રો, તમારી સાથે પણ આવું જ થશે. હા, હવે મિત્રો, તમારી ફૂટેલી કિસ્મતને વારંવાર શાપ આપવાનું બંધ કરી દો, કારણ કે હવે આ વિડિયો જોવા પછીથી તમારું જીવન એક નવા રસ્તે જવાનું છે. જી હા મિત્રો, હવેથી તમને એ બધી વસ્તુઓ મળશે અને તમને દરેક આરામદાયક સુખ મળશે. પછી ભલે ધનનું હોય, પ્રેમનું હોય, લગ્ન કરવામાં માટેનું હોય, સંતાનનું હોય કે આ સંસારનું કોઈ પણ સુખ હોય, તો તમને તે બધું જ સુખ મળશે. હા મિત્રો, કારણ કે એવો એક ઉપાય હું તમારા માટે લાવ્યો છું જે દરેક જણ જાણતું નથી, જે દરેક જણ બતાવતું પણ નથી, પણ આજે હું તમને બતાવી રહ્યો છું. ફક્ત હાથ જોડીને તમને વિનંતી કરીશ કે ઉપાય કોઈને ન બતાવશો. જ્યારે તમે આ ઉપાય કરો તો કોઈને ન બતાવશો, કારણ કે જો તમે આ ઉપાય કરશો અને કોઈને બતાવી દેશો તો તમારું બનતું બનતું કામ બગડી જશે અને તમારા પર તેની અસર નહીં થાય, એટલે તમારે કોઈને ન બતાવવું. તો આવો મિત્રો, હું તમને એ બે શબ્દ બતાવી દઉં, પણ તે પહેલા તમારા ફાયદા માટે એક મહત્વની માહિતી છે કે ભક્તો, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર રહે તો આ વિડિયોને એક લાઇક કરો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા જરૂર લખો અને સાથે તમારી રાશિ પણ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તો આવો મિત્રો, જાણી લઈએ કે આખરે એ બે શબ્દ કયા છે. મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ રાધે રાધે. મિત્રો, કદાચ જો તમે ના જાણતા હોવ તો હું તમને જણાવી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં ઘણા એવા મંત્રો છે, ઘણા એવા સ્તોત્રો છે જેને વાંચવાથી, ફક્ત તેના વાંચનથી જ આપણા દુઃખ અને મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. આપણું મન, આપણું શરીર એમ બંનેને ફાયદો થાય છે. મિત્રો, હું તમને જણાવું કે ઉપાય કરવાથી તમારું મન એકાગ્ર થશે, રોગોનો નાશ થશે અને સંસારનું દરેક સુખ મળશે. હા મિત્રો, તમારી ધનદૌલતની કમી દૂર થશે અને માતા લક્ષ્મી તમારા ઘરે આવશે. જી હા પ્રિય ભક્તો, માતા લક્ષ્મી તમારા ઘરે રહેશે અને હંમેશા માટે રહેશે. મિત્રો, ઘણા લોકો મહેનત કરે છે પણ તેમની પાસે પૈસા ટકતા નથી, કારણ કે તેમના હાથની લક્ષ્મી તેમની પાસે રહેતી નથી. પણ હવેથી આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી તમારા ઘરે, તમારા હાથમાં રહેવા લાગશે. તેમજ મિત્રો, જો તમારા જીવનમાં કોઈ સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે તો તેમાંથી બહાર આવવાનો ઉપાય પણ હું તમને બતાવીશ. મિત્રો, તમારા જીવનમાં ઘણા બધા કષ્ટો હોઈ શકે છે. જુઓ, નાના મોટા લોકો નાના મોટા કષ્ટો આ સંસારમાં ભોગવી રહ્યા છે. શક્ય છે કે તમને ધનદૌલતનો કષ્ટ હોય, એટલે કે તમારી પાસે પૂરતા પ્રમાણમાં ધન એટલે કે પૈસા નથી. પૈસાને કારણે જીવનમાં ઘણા કષ્ટો આવે છે. તો મિત્રો, એવો એક ઉપાય બતાવીશ જેનાથી તમારા જીવનમાં ધનદૌલતનો પૂર આવી જશે. તમે એટલું ધન કમાશો કે તેને સંભાળવામાં પણ તમને મુશ્કેલીઓ આવશે. તેના માટે એક અલગ ઉપાય છે. આ પછી ઘણા લોકોના લગ્ન જીવનમાં કષ્ટ છે અથવા ઘણા લોકોના લગ્ન થતા નથી, ઘણા લોકોને મનગમતો જીવનસાથી નથી મળતો. તો આ વિષય પર મિત્રો હું તમને સારી માહિતી આપીશ અને એવો ઉપાય બતાવીશ જેનાથી તમારા લગ્ન ખૂબ જલ્દી થઈ જશે, જેની સાથે તમે ઈચ્છો તેની સાથે થશે અને જો લગ્ન જીવનમાં કોઈ કષ્ટ હોય તો તે પણ દૂર થશે. પતિ પત્નીના સંબંધો વધુ મધુર થશે. મિત્રો, જો તમે ખૂબ બીમાર રહેતા હો, તમને કોઈ ગંભીર બીમારી હોય, કોઈ ખૂબ મોટો કષ્ટ હોય, જેમ કે મિત્રો કેન્સર થઈ ગયું હોય, ડાયાબિટીસ થઈ ગઈ હોય, દિલ સાથે જોડાયેલી કોઈ બીમારી હોય, કિડની સાથે જોડાયેલી કોઈ બીમારી હોય, લીવર સાથે જોડાયેલી, તો તે પણ ખૂબ જલ્દી ઠીક થઈ જશે. મિત્રો, ઘણા લોકોએ આ ઉપાય કર્યા છે અને ઘણા લોકોને ફક્ત થોડા દિવસોમાં જ તેના સકારાત્મક પરિણામો એટલે કે સારા પરિણામો મળવા શરૂ થઈ ગયા છે. તો મિત્રો, તમે આ ઉપાય જરૂર કરજો અને સાથે જ ઘણા લોકોને દેવું છે. હા મિત્રો, ઘણા લોકો દિવસે દિવસે દેવામાં દબાઈ રહ્યા છે, દેવામાંથી બહાર નથી આવી શકતા, તો તેના માટે પણ ઉપાય છે. તો બસ મારી સાથે શરૂઆતથી અંત સુધી જોડાયેલા રહેજો વાલા દર્શક મિત્રો. પહેલો ઉપાય રહેશે બીમાર લોકો માટે. હા મિત્રો, જો તમે વારંવાર બીમાર રહેતા હો, જો તમે વારંવાર બીમાર રહેતા હો કે વારંવાર હોસ્પિટલ જવું પડે છે અને ગંભીર બીમારીઓ તમને થઈ રહી છે, તો મિત્રો એક નાનો ઉપાય છે. તમારે તમારી નાભી પર હાથ મૂકીને ફક્ત બે શબ્દ બોલવાના છે. શું કરવું તે ધ્યાનથી સાંભળો મિત્રો. જ્યારે પણ તમે રાત્રે સૂતા હો તો તમારે ફક્ત એક લવિંગ લેવાનો છે. હા, એક લવિંગ લેવાનું છે. તે લવિંગને રાત્રે સૂતા સમયે તમારી નાભી પર મૂકવાનું છે. તમારી નાભી પર તે લવિંગ મૂકવાનું છે અને તે લવિંગ પર હાથ મૂકીને ફક્ત બે શબ્દ બોલવાના છે અને તે બે શબ્દ ધ્યાનથી સાંભળો. તે શબ્દ છે મિત્રો ઓમ રેન. હા, ઓમ રેન. આ શબ્દનો અર્થ છે મિત્રો, ઓમનો અર્થ એટલે બ્રહ્માંડની શક્તિઓ. હા મિત્રો, બ્રહ્માંડમાં જેટલી શક્તિઓ છે તે બધી ઓમ સાથે જોડાયેલી છે. અને બીજું છે રેન, આ સ્વાસ્થ્ય અને શક્તિનો બીજ મંત્ર છે. મિત્રો, હવે કેવી રીતે કરવું તે ધ્યાનથી સાંભળો. રાત્રે સૂઈ ગયા, તમે સૂતા પહેલા એક લવિંગ તમારી નાભી પર મૂક્યું, આંખો બંધ કરી નાભી પર હાથ મૂક્યો અને તમારા સૌથી વિશ્વસનીય દેવતા, એટલે કે જો તમારા કુળદેવતા હોય, ભગવાન ભોલેનાથ હોય, બજરંગબલી હોય અથવા જેને તમે સૌથી વધુ માનો છો તેમનું ધ્યાન કરીને તમારે આ મંત્ર બોલી દેવાનો છે. હા મિત્રો, યકીન રાખો, ફક્ત થોડા દિવસોમાં જ તમારી બધી બીમારીઓ દૂર થઈ જશે. મિત્રો, ઊંડો શ્વાસ લેવાનો છે, સાત વખત ઊંડો શ્વાસ લેવાનો છે અને દરેક શ્વાસ છોડતી વખતે ત્રણ વખત આ મંત્ર બોલવાનો છે. કલ્પના કરવાની છે કે નાભીમાંથી સોનેરી રોશની નીકળી રહી છે અને શરીરની દરેક બીમારી બળી રહી છે. તમારે એવું સમજવું અને એવું માની લેવાનું છે કે મારા શરીરના બધા કષ્ટો દૂર થઈ રહ્યા છે, કારણ કે મિત્રો, નાભીમાંથી જ તમારું આખું શરીર જોડાયેલું છે અને બ્રહ્માંડની બધી શક્તિઓ જોડાયેલી છે. મિત્રો, વિશ્વાસ રાખો કે તમને એટલો આરામ મળશે કે તમે ક્યારે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. તમારા હોસ્પિટલના ફેરા બંધ થઈ જશે, સ્વાસ્થ્યમાં ચમત્કારિક ફેરફાર તમે જોશો. મિત્રો, તો આ ઉપાય જરૂર કરજો. જો મંત્ર સમજાયો ન હોય તો કોમેન્ટમાં પૂછી લેજો. શક્ય છે કે અમારા બોલવામાં અને તમારા સાંભળવામાં થોડો ફેર પડી જાય, એટલે કોમેન્ટમાં પૂછી લેજો. હવે બીજું છે દેવામાંથી મુક્તિ માટે, ધ્યાનથી સાંભળજો મિત્રો, એ બે શબ્દ શું છે અને ક્રિયા શું કરવાની છે. જુઓ, તમારે થોડું ગંગાજળ લેવાનું છે. રાત્રે જ્યારે તમે સુઓ તો તે ગંગાજળના બે ટીપા તમારી નાભીમાં નાખી દેવાના છે. હા, તમારી નાભીમાં, અને તે ગંગાજળના બે ટીપા નાખી દેવાના છે. ઘણા લોકો પાસે ગંગાજળ ન હોય તો તમે સ્વચ્છ પાણી લઈ શકો, એકદમ સાફ પાણી લઈ લો અને તેના બે ટીપા તમારી નાભીમાં નાખી શકો. પણ જો ગંગાજળ હોય તો તેનો ઉપયોગ જરૂર કરજો. હવે તમે બે ટીપા નાખી દીધા. તમે આ ઉપાય કોઈ પણ મંગળવાર કે બુધવારની રાત્રે કરી શકો. તમારે તમારો જમણો હાથ નાભી પર મૂકવાનો છે અને અગિયાર વખત, હા મિત્રો, આ મંત્ર બોલવાનો છે અને કલ્પના કરવાની છે કે તમારા બધા દેવા માટી બનીને પગ નીચે દબાઈ રહ્યા છે અને એકવીસ દિવસ સતત તમે આ ઉપાય કરજો. આનાથી તમને દેવું, આર્થિક અડચણોથી મુક્તિ મળી જશે. મિત્રો, જે દેવું છે તે ખૂબ જલ્દી ખતમ થઈ જશે. મિત્રો, આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. બુધવાર કે મંગળવારથી તેની શરૂઆત કરવાની છે અને રોજ એકવીસ દિવસ સતત આ ઉપાય કરતા રહેવાનું છે.
હવે ત્રીજી વસ્તુ હું બતાવું છું. જો તમારે પૈસા જોઈએ અને ધનવાન બનવું છે અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા રહે, માતા લક્ષ્મી તમારું ઘર સંસાર ક્યારેય ન છોડે, તમે થોડી મહેનતથી ખૂબ ધન કમાઈ લો, થોડી મહેનતમાં જ તમે ખૂબ ધન કમાઈ લો, તો એવો એક ઉપાય બતાવું છું જેનાથી તમે મિત્રો ઓછી મહેનતમાં ખૂબ ધન કમાશો. તમે મિત્રો હંમેશા માતા લક્ષ્મીની છત્રછાયામાં રહેવા લાગશો. તમારા ઘર પરિવારમાં દરેક જણ સારું એવું ધન કમાશે. મિત્રો, તમારા જીવનમાં જે ધનની કમી તમે સહન કરી રહ્યા છો તેમાંથી પણ તમને મુક્તિ મળશે. આ ઉપાય મિત્રો તમારે દર શુક્રવારની રાતે કરવાનો છે. દર શુક્રવારની રાતે તમારે આ ઉપાય કરવાનો છે. ઉપાય શું છે ધ્યાનથી સાંભળો. જો તમે ચાંદીની વીંટી પહેરો છો તો ખૂબ સારી વાત છે, નથી પહેરતા ચાંદીની વીંટી પહેરવાનું શરૂ કરી દો. રાત્રે જ્યારે તમે સુઓ તો તે ચાંદીની વીંટીને તમારી નાભી પર મૂકીને, હા, તમારી નાભી પર મૂકીને તેના પર હાથ લગાડી દો. જમણો હાથ હોવો જોઈએ અને નાભી પર મૂકવાનો છે. મિત્રો, ચાંદીનો સંબંધ શુક્ર સાથે છે અને માતા લક્ષ્મી સાથે છે. માતા લક્ષ્મીને ચાંદી ખૂબ પ્રિય છે અને શુક્ર મજબૂત થશે તો માતા લક્ષ્મી આપોઆપ તમારા પર કૃપા વરસાવશે. આ બ્રહ્માંડની બધી શક્તિઓ નાભી સાથે જોડાયેલી છે અને શરીરના આખા ખંડની બધી ઊર્જા નાભી સાથે જોડાયેલી છે. તો એવામાં મિત્રો તમારે આ ઉપાય આ રીતે કરવાનો છે. તમારે મિત્રો શુક્રવારે ચાંદીની વીંટી નાભી પર મૂકવાની છે અને તમારા જમણા હાથને તેના પર મૂકીને આ બે શબ્દ બોલવાના છે અને તે શબ્દ છે ઓમ શ્રી. મિત્રો, ઓમ શ્રી મંત્ર તમારે ઓછામાં ઓછું એકવીસ વાર આ મંત્રનો જાપ કરવાનો છે અને ઊંડી શ્વાસ લેતા લેતા પોતાના જાતને આભાર માનવાનો છે. હા મિત્રો, તમારે પોતાને ધનિક સમજી લેવાનો પ્રયત્ન કરવાનો છે. તમારે એવું વિચારવું કે હું ઘણો ધનિક બની ગયો છું, મારા પાસે ઘણું ધન આવી ગયું છે, મારા ખાતામાં લાખો કરોડો રૂપિયા છે. જ્યારે તમે આવું વિચારશો ત્યારે તમારા બ્રહ્માંડની શક્તિઓ સીધો અસર તમારા જીવન પર કરવાનું શરૂ કરશે. તમે જે વિચારો છો, જેમ વિચારો છો, એવું જ થવા લાગશે. વિશ્વાસ રાખજો, થોડા જ દિવસોમાં માતા લક્ષ્મીની ઘણી કૃપા તમારા પર વરસશે. મિત્રો, આ બધા ઉપાય મેં તમને જણાવ્યા છે, પણ યાદ રાખજો કે જ્યારે પણ ઉપાય કરો ત્યારે તમારા મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જરૂરી છે. તમારે નાભીને શુદ્ધ અને સ્વચ્છ રાખવાની છે. શક્ય હોય તો રોજ સાંજે ભગવાન પાસે એક દીવો પ્રગટાવવો અને સમય પ્રમાણે રોજ ઉપાય કરવો. રાત્રે સૂતા પહેલા ઉપાય કરી દેવાનો છે. મિત્રો, આ હતો નાભીને સ્પર્શીને બોલવાનો સરળ ઉપાય.
મિત્રો, અંતમાં હું એટલું જ કહીશ કે નાભી ખરેખર તમારા જીવનનો ગુપ્ત ખજાનો છે. જો તેને યોગ્ય રીતે સાધી લેવામાં આવે તો દરિદ્રતા હંમેશા માટે જીવનમાંથી બહાર થઈ શકે છે અને માતા લક્ષ્મી તમારા ઘરને ક્યારેય ખાલી નહીં છોડે. મિત્રો, આ બધી માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારા વિડિયોનો હેતુ ફક્ત તમને બહેતર સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. તો મિત્રો, આજનો અમારો વિડિયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો અને જો હજુ સુધી તમે Gujarati moral stories ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતા લક્ષ્મી.